શું ગુજરાતમાં ભાજપ હવે કોંગ્રેસથી ડરી ગઈ છે? આવું એટલા માટે કહેવું પડી રહ્યું છે કારણ કે રાજકોટમાં jignesh mevaniએ જે અડીંગો જમાવ્યો છે તેનાથી ભાજપ ઘણું ચિંતિત છે. તો ભાજપે jignesh mevaniની ચિંતાને પહોંચી વળવા શું કર્યું તે જોઈએ. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. તો કોંગ્રેસે આ વખતે ભાજપનો 26માંથી 26 બેઠકનો અહંકાર તોડ્યો અને 5 લાખની લીડની વાતોને હવામાં ફંગોળી. તે જોતા ગુજરાતમાં કોંગ્રેસની પકડ મજબૂત બનતી હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે રાજકોટ અગ્નિકાંડમાં મૃત્યુ પામેલા નિર્દોષ લોકો અને તેમના પરિવારને ન્યાય અપાવવા કોંગ્રેસની મુહિમ સફળ રહી. ત્યારે રાજકોટ બંધની સફળતા બાદ ભાજપની ચિંતામાં વધારો થયો છે. રાજકોટવાસીઓએ પોતાના ધંધા અને રોજગાર સરકારની વિરોધમાં નિર્દોષ લોકોને ન્યાય અપાવવા સજ્જડ બંધ રાખ્યા. જે રીતે jignesh mevani અને શક્તિસિંહ ગોહિલે રાજકોટના લોકોને અગ્નિકાંડમાં મૃત્યુ પામેલ લોકોને ન્યાય અપાવવા બે હાથ જોડી વિનંતી કરી, કોઈ પણ બળજબરી વગર લોકોને અપીલ કરી, ત્યારે રાજકોટવાસીઓ કોંગ્રેસની વહારે આવ્યા અને કોંગ્રેસને પૂરેપૂરું સમર્થન કર્યું. તો હવે jignesh mevaniએ ભાજપનો રાજકારણનો અડ્ડો કહેવાતા રાજકોટમાં પોતાનો અડીંગો જમાવ્યો છે. jignesh mevani તક્ષશિલાકાંડ, હરણીકાંડ અને મોરબી દુર્ઘટનામાં જે નિર્દોષ લોકોએ પોતાના જીવ ગુમાવ્યા તેમને અને તેમના પરિવારને ન્યાય અપાવવા રાજકોટથી આહવાન કર્યું છે અને આ મુહિમમાં રાજકોટવાસીઓ jignesh mevaniની સાથે છે. ત્યારે હજુ કેટલાક લોકો આ મુહિમમાં જોડાય છે તે જોવું રહ્યું. આવતા ગુરુવાર અને શુક્રવારે સાળંગપુરમાં ભાજપની પ્રદેશ કાર્યકારી બેઠક મળવાની છે. તો આ બેઠકમાં ગુજરાત ભાજપના કાર્યકારી અધ્યક્ષની જાહેરાત થાય તેવી પૂરેપૂરી શક્યતાઓ છે. જોકે આ સિવાય એવી વાત પણ ચર્ચાઈ રહી છે કે ભાજપે પોતાના વોર્ડ લેવલના કાર્યકરોને પણ આ બેઠકમાં બોલાવ્યા છે, એટલે આ બેઠક ભાજપની ખૂબ જ મોટી બેઠક હશે. રાજકોટમાં કોંગ્રેસે આપેલ બંધ બાદ ગુજરાત ભાજપે ચિંતા બેઠી ગઈ છે કે કોંગ્રેસના કાર્યકરોનો આત્મવિશ્વાસ દિવસે ને દિવસે વધી રહ્યો છે, તેની સામે ભાજપના કાર્યકરોનો ભરોસો પણ મંદ પડી જશે, તો આવતી ચૂંટણીઓમાં ખૂબ જ મોટી તકલીફ થશે. આ માટે ભાજપની કસોટી વાવ વિધાનસભાની પેટા ચૂંટણી અને સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓની સામાન્ય ચૂંટણીઓમાં થશે.
જ્યાં ચૂંટણીઓમાં ભાજપને ધાર્યા પરિણામ ન મળ્યા તો પાર્ટીના વળતા પાણી જેવો ઘાટ પણ સર્જાઈ શકે છે અને તેની ફિકર ભાજપના નેતાઓને હવે થઈ રહી છે. ત્યારે ભાજપ હવે પક્ષના વોર્ડ લેવલના કાર્યકરોને પણ ટકોરા બંધ તૈયાર કરવા માંગે છે, જેથી આવનારી ચૂંટણીઓમાં ભાજપને કોઈ નુકસાન ન થાય અને કોઈ પણ ચૂંટણીઓમાં કચાશ ન રહી જાય. જ્યારે જિગ્નેશ મેવાણીની ચાલી રહેલી મુહિમ અને રાજકોટમાં જમાવેલા ડીંગાથી ભાજપ અત્યારથી જ સફાળી જાગી છે. તો દિવસે ને દિવસે જે રીતે ગુજરાતમાં કોંગ્રેસ મજબૂત થતી જઈ રહી છે, લોકો તેને સાથ અને સહકાર આપી રહ્યા છે. જિગ્નેશ મેવાણીને જે મુહિમ સફળ થઈ રહી છે, ત્યારે જિગ્નેશ મેવાણીએ જે રાજકોટમાં ડીંગો જમાવ્યો છે, શું તેને ભાજપ તોડી શકશે? અહેવાલ વિશે તમારું શું કહેવું છે તેમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.